Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સાંજ માટે એકદમ ટેસ્ટી અને હેલ્ધી, સરળતાથી બની જાય એવી તુવેરના લીલવાની ખીચડીની રીત. આ ખીચડી એકદમ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી તો છે જ. ખીચડી ઘણા બધા પ્રકારની બનતી હોય છે ફ્રેન્ડ્સ. આજે અમે તમારા માટે તુવેરના લીલવાની ખીચડીની રીત લઈને આવ્યા છીએ. આ ખીચડી એટલી ટેસ્ટી લાગતી હોય છે કે જો તમે એક વખત આ રીતની ખીચડી બનાવીને ખાશો તો અઠવાડિયામાં 2 વાર ચોક્કસથી બનાવશો અને નાના મોટા બધાને આ રીતની ખીચડી ખાવાની ખૂબ જ મજા આવશે. તો તેના માટે અહીંયા અમે દાળ અને ચોખા પલાળી દીધા છે 1 કલાક પહેલાં. મગની ફોતરાવાળી દાળ અને ચોખા લીધા છે. અહીંયા મેં એક વાટકી ભરી અને દાળ ચોખા લીધા છે. તેની અંદર 3 ભાગની દાળ અને 1 ભાગ ચોખા લીધા છે. તમે તમારી પસંદગી પ્રમાણે વધારે દાળ અને ઓછા ચોખા અથવા તો બંનેનું પ્રમાણ સરખું પણ રાખી શકો છો. મેં અહીંયા એક વાટકી ભરી અને દાળ ચોખા લીધા હતા, તેને 1 કલાક માટે પલાળી દીધા છે. હવે આપણે આ ખીચડી કુકરમાં બનાવવાની છે, તો તેના માટે એક મોટું ટામેટું, એક મોટી ડુંગળી, મીઠા લીમડાના પાન, તુવેરના દાણા. આ તુવેરના લીલવાની ખીચડી છે એટલે તુવેરના દાણા થોડા વધારે લેવાના. આદુ મરચાં લસણની પેસ્ટ, કાચા શિંગદાણા અને રૂટીન મસાલા લઈ લઈશું. ખીચડી બનતા ફક્ત 10 જ મિનિટ લાગે છે ફ્રેન્ડ્સ, અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તેના માટે એક કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તમે ઘીમાં પણ આ ખીચડી બનાવી શકો છો. ત્યારબાદ તેલ ગરમ થાય એટલે તેની અંદર ચપટી રાઈ નાખીશું. રાઈ તતડે એટલે જીરું એડ કરીશું. જીરું થોડું વધારે લેવાનું. ત્યારબાદ મીઠા લીમડાના પાન અને ડુંગળી એડ કરી દઈશું. ગેસ અત્યારે આપણે ધીમો રાખવાનો છે. ડુંગળીને બરાબર સાંતળી લેવાની, ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી. ડુંગળીને બળવા નથી દેવાની, ફક્ત ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી જ સાંતળવાની છે. આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. અહીંયા તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. મેં 2 કે 3 લીલા મરચાં, એક ટુકડો આદું અને 5થી 7 કળી લસણ લીધું હતું, તેને ક્રશ કરી લીધું છે. ત્યારબાદ તેલ છૂટું પડે એટલે આપણે ટામેટું એડ કરી દઈશું અને તેને પણ સાંતળી લઈશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે અત્યારે, એટલે નીચે બળી ના જાય ડુંગળી અને ટામેટાં. ત્યારબાદ તુવેરના દાણાને સરસ રીતે ધોઈ અને એડ કરી દેવાના. શિંગદાણા એડ કરીશું. આની અંદર શિંગદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે.
બધું બરાબર સાંતળી લેવાનું અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. સાંજે જો કંઈ હળવું ખાવું હોય તો આ એક સારો ઓપ્શન છે ફ્રેન્ડ્સ. આ ખીચડી બનતા વાર પણ નથી લાગતી, ફટાફટ બની જાય છે અને હેલ્ધી તો છે જ. નાના બાળકોથી લઈ વડીલો સુધી બધા જ આ ખીચડી ખાઈ શકે છે. તેની અંદર આપણે હવે મસાલા કરીશું તો અડધી ચમચી ધાણા જીરું, લાલ મરચું એડ કરીશું, 1 ચમચી હળદર એડ કરીશું. અહીંયા લાલ મરચું અમે 1 ચમચી લીધું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. અત્યારે ગેસ ધીમો જ રાખ્યો છે આપણે, એટલે મસાલા બળી ના જાય. હવે સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે તો તેની અંદર પાણી સહિત જ પલાળેલા દાળ ચોખા એડ કરી દેવાના છે. પલાળ્યા પછી અડધો વાટકો ભરી અને દાળ ચોખા હતા તો એ જ માપથી આપણે પાણી લઈશું. બે વખત અડધો અડધો વાટકો પાણી આપણે ઉમેરીશું આની અંદર, અથવા તો દાળ ચોખા ડૂબે એના કરતાં થોડું વધારે પાણી આપણે એડ કરવાનું છે. તમને જો એકદમ ઢીલી ખીચડી ગમતી હોય તો પાણી આ રીતનું એડ કરવાનું અને જો તમને થોડી પણ થીક ખીચડી ગમતી હોય તો પાણી થોડું ઓછું એડ કરવાનું. આ સ્ટેજ ઉપર તમારે ટેસ્ટ કરી લેવાનું, મીઠું બરાબર છે કે નહીં. ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરી અને ફૂલ ફ્લેમ ઉપર 4 સીટી વગાડી લેવાની છે અને કુકરને એની જાતે ઠંડુ થવા દેવાનું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મીણ જેવી ખીચડી તૈયાર થઈ છે આપણી. ગળા નીચે સડસડાટ ઉતરી જાય. ગરમા ગરમ ખીચડી ઘી સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો જો તમે ક્યારેય આ રીતે તુવેરના લીલવાની ખીચડી ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખાવાની ખૂબ મજા આવે છે. અમે તેની ઉપર ઘી એડ કર્યું છે અને દહીં સાથે સર્વ કરી છે, પણ તમે દૂધ સાથે અથવા તો એમનેમ પણ આ ખીચડી ખાઈ શકો છો. પાપડ, અથાણું, મરચાં બધાની સાથે સરસ લાગે છે. ગાજર મરચાંના અથાણાની રીત પણ મેં મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ ફ્રેન્ડ્સ. આના પહેલાં પણ અમે ઘણી બધી પ્રકારની ખીચડી, બાજરીની ખીચડી બધાની રીત મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અમે અત્યારે આ ખીચડીને દહીં સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.